કરજણ નગરપાલિકામાં કોમ્યુનીટી હોલનો વિવાદ વકર્યો. કરજણ નગરપાલિકાના જૂના બજાર વિસ્તારમાં આવેલ કોમ્યુનીટી હોલનો વિવાદ વકર્યો છે. ખુદ પાલિકા સભ્યોએ તપાસની અરજી વિકાસ કમિશનરને કરતા ચકચાર મચી જવા પામી છે. વાત કંઈક એમ છે કે રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત યુડીપી યોજના હેઠળ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બનેલ કોમ્યુનિટી હોલ બનેલ, જે આજે વિવાદના ઘેરામાં આવ્યો છે. પાલિકા દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ હોલ નગરના નાગરિકોના ઉપયોગી હેતુ સાથે બનાવેલ અને એક દિવસના છ હજાર પાંચસો રૂપિયા ભાડું નક્કી કરી ઠરાવ કરવામાં આવ્યો હતો. જે હોલ માટે ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ પાલિકાના ટીપી ચેરમેન અર્જુનસિંહ અટાલિયાની અરજીની માંગ મુજબ હોલનો પહેલો માળ વ્યાયામશાળા માટેનો ઠરાવ કરી મંજૂર કરી દેવામાં આવતા વિવાદ સર્જાયો છે. જેને લઈ પાલિકાના સભ્યો જ ખુદ વિરોધ કરી રહ્યા છે કે જાણ બહાર હોલનો ઠરાવ કરી પાલિકાને આર્થિક નુકસાન પહોંચાડી રહ્યા છે. જે બાબતની છ જેટલા સભ્યો દ્વારા લેખિતમાં વિકાસ કમિશનર, કલેક્ટર અને ભાજપના જિલ્લા પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે. ઠરાવમાં કેટલાક રૂપિયાના ભાડાથી હોલનો ઉપરનો માળ જીમ માટે આપવામાં આવ્યો છે એનો ઉલ્લેખ પણ નથી કરવામાં આવ્યો, જેને લઈ વિવાદ વકર્યો છે.
સને બે હજાર ત્રેવીસ ચોવીસમાં સદરુ કોમ્યુનિટી હોલ માટે એક ઠરાવ કરવામાં આવેલો. કરજણની નગરની પ્રજાની સુખાકારી માટે શુદ્ધ ભાવનાથી આ એક હોલ બનાવવામાં આવેલો, કારણ કે કરજણ જૂના બજાર વિસ્તારમાં હાલમાં નાના મોટા કોઈ પણ પ્રસંગ માટે એવો કોઈ હોલ છે નહીં કે જ્યાં નાના પ્રસંગો થઈ શકે. એના અનુસંધાનમાં અગાઉની નગરપાલિકાની ચૂંટાયેલી બોડીએ ગ્રાન્ટમાંથી આ હોલ બનાવેલો અને એમાં ઘણા બધા નાના માણસો પ્રસંગ પોતાનો કરી શકે એ ઉદ્દેશ્યથી ત્રેવીસ ચોવીસમાં આ આ હોલનું ભાડું પાસઠસો રૂપિયા નક્કી કરવામાં આવેલું અને વીજળી બિલ જે એક્સ્ટ્રા થાય છે એ અનુસંધાને ઘણા બધા નાના મોટા માણસોએ ત્યાં પોતાના પ્રસંગો કરેલા. એ ત્યારબાદ બન્યું એવું કે ત્રીસ ચારની મિટિંગ હતી, નવી ચોવીસ પચીસના બોર્ડમાં જે ચૂંટાયેલું બોર્ડ નવું આવ્યું, એમાં ત્રીસ ચારની મિટિંગમાં જનરલ સભાની અંદર આ લોકોએ સદર હોલનો ઉપલો માળ જે છે એ આ લોકોએ જીમ માટે ભાડે આપી દીધેલો છે. જીમ માટે અગાઉ પણ નગરપાલિકા દ્વારા જે તે ઈસમોને જૂના બજાર સંસ્કાર કેન્દ્ર ખાતે જીમ માટે આવો જે મેરેજ હોલનો ઉપરનો હોલ ફાળવવામાં આવેલો, અત્યારે બિલકુલ બિસ્માર હાલતમાં કરી નાખવામાં આવેલો છે. ત્યાં આગળ બિલકુલ બધા અનિષ્ટ તત્વો ભેગા થતા હતા અને નગરપાલિકાનું નામ ખરાબ થાય એવી વર્તણૂકો ત્યાં થતી હતી. ત્યારબાદ એન can પ્રકારે એ હોલ ત્યાંથી બંધ કરવામાં આવેલો, જીમ બંધ કરવામાં આવેલું અને ત્યારબાદ અત્યારે આ નવું જીમ એ અગાઉ આ જ્યારે કોમ્યુનિટી હોલ નહોતો બન્યો ત્યારે ત્યાં કુમાર શાળા હતી અને કુમાર શાળાની અંદર એ જીમ ચલાવવામાં આવતું હતું. કુમાર શાળા નીકળી ગયા પછી ત્યાં ટાઉન હોલ બનાવવામાં આવેલો. એ નગરજનોના ટેક્સના પૈસા છે, નહીં કે નગરપાલિકાના ચૂંટાયેલા બોર્ડના. આ ટેક્સના પૈસા છે, નાગરિકોના પૈસા છે. તે છતાં આ લોકો પોતાની રીતે મનગઢંત નિર્ણયો કરી અને અત્યારે આ ટાઉન હોલ એ લોકોએ ફરી એક ઇજારદારને જીમ માટે ભાડે આપી દીધેલો છે. ભાડું નક્કી કર્યું છે કે નહીં? એકચ્યુઅલી મારી ધ્યાનમાં એવું છે કે ભાઈ લગભગ એ લોકોએ એમ નમ આપેલો છે, બરાબર છે. તો આજે નગરપાલિકાની એવી બધી ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં તમારે પબ્લિકની સુખાકારી માટે જો જીમને એવું ચલાવવું હોય તો હાજર આપણો નગરપાલિકાનો જે બાગ છે તળાવની આજુબાજુએ વોકવે છે, ત્યાં આગળ તમે જીમ ચાલુ કરી શકો છો, ત્યાં બધા સાધનો લગાવી શકો છો. અત્યારે કરુણબા ગાર્ડનની અંદર અત્યારે એક કરોડ રૂપિયાના ખર્ચે આપણે વિકાસના કામો કરી રહ્યા છે. તો આવા આવી બધી જગ્યાઓ ત્યાં શિફ્ટ કરવાની હોય, નહીં કે નગરપાલિકાના ટાઉન હોલમાં. અગાઉ પણ આ થયેલું. અને બીજી વસ્તુ કે ચીફ ઓફિસર તો આ નગરપાલિકાના કાયદા સાથે સુસંગત છે કે નહીં આ ઠરાવ, એ જવાબદારી ચીફ ઓફિસરને, ચીફ ઓફિસરે પૂર્વ મંજૂરી ઉપલા અધિકારીઓની મેળવેલી છે કે કેમ એ પણ કોઈને ખબર નથી. આ બાબતે જરૂર પડશે તો અમે આંદોલન કરવાના છીએ.
ત્રીસ ચારના રોજ નગરપાલિકાની અંદર ઠરાવ કરવામાં આવેલો છે અને કોમ્યુનિટી હોલની અંદર જે જીમનો ઉપયોગ તરીકેનો છે એનો વિવાદ વકર્યો છે, તમારા જ સભ્યોએ એનો વિરોધ કર્યો છે, શું કહેશો એ બાબતે?
કરજણ નગરપાલિકાની ત્રીસ ચારના રોજની સામાન્ય સભાની અંદર મારા નામથી મેં અરજી કરેલ કે કરજણ જૂના બજાર આવેલા કોમ્યુનિટી હોલના ઉપલા માળે જે લાંબા સમયથી બંધ અવસ્થામાં ઉપલો માળ પડેલો હોય તો કરજણ નગરના યુવાનો અને વડીલો વ્યાયામ સારી રીતે ફિટ ઇન્ડિયાના કોન્સેપ્ટથી એ માટે મેં નગરપાલિકામાં અરજી કરી. એ અનુસંધાને ત્રીસ ચારની સામાન્ય સભાની અંદર ઠરાવ કરી અને નગરપાલિકાએ હોલ માટે ઉપલા માળને વ્યાયામશાળા માટે ઠરાવી આપ્યું. પછી એની અંદર દસ લાખ રૂપિયાના મારા પોતાના સો ખર્ચે સાધનો ફિટ કરી અને એ સાધનો નગરપાલિકાને અને હોલ નગરપાલિકા સુપરત કરી દીધેલ છે.
આજે અત્યારે સભ્યો જે વિરોધ કરી રહ્યા છે તે લોકોનું કહેવું છે કે ત્રીસ ચારે જ્યારે એજન્ડામાં લેવામાં આવ્યું નથી અને એમની જાણ બહાર જ આ ઠરાવ કરવામાં આવે છે, શું કહેશો?
હમ આ મુદ્દો અધ્યક્ષ સ્થાને લેવામાં આવેલો હતો અને સર્વાનુમતે પાસ થયેલો છે. પ્રોસિડિંગની કોપી અને ઠરાવની કોપી આપ નગરપાલિકામાંથી મેળવી શકો છો.